જો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. બધે બધા હવે જાગી ગયા છે અને અમારા બાબુ બધાના. પહેલા તો જય સોમનાથ.
જય સોમનાથ.
બાબુ.
જય સોમનાથ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ચલો તાણ અહીંયા જય સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ. તો મિત્રો જો
હા.
હમ
આજે છે રવિવાર અને ચાર તારીખ છે અને આજે ચાલુ થઈ જાય છે દશામાના વ્રત.
ચિંતન.
દશામાના વ્રતની સાથે અષાઢ મહિનાથી શ્રાવણ મહિનાના જેને ઉપવાસ કરવાના હોય તે પણ વ્રત ચાલુ કરતા હોય છે. તો મિત્રો આજે આપણો પહેલો ઉપવાસ છે અષાઢ મહિનાની અમાસનો. કાલથી શ્રાવણ મહિનો ચાલુ થઈ જાય, બરોબર મિત્રો? તો જો મહાદેવની દયાથી આજે મંદિર મંદિર બધું સાફ કરી દીધું છે, મસ્ત મજાનું ક્લીન કરી નાખ્યું છે અને કહેવાય ને ગોઠવણી કરી નાખી છે ભગવાનની બધી જ રીતે. જો અને અગરબત્તી પણ મસ્ત મજાની સળગી રહી છે, સ્મેલ સારી આવી રહી છે. તો ચલો મિત્રો, એની સાથે હવે કહેવાય ને કે આજથી હવે સવારમાં બ્રેકફાસ્ટ બંધ કરવા પી લઈએ. બાકી આખો દિવસ આજે ઉપવાસ છે, જોઈએ શું થાય છે. અને ભૂલાઈ ગયું હતું થોડું, તો હવે થોડા વાળ કપાવવાનું પણ રહી ગયું છે, પણ જઈએ હવે. આજ તો કહેવાય ને અમાસ એટલે વાંધો નહીં, હજુ શ્રાવણ મહિનો કાલથી ચાલુ થાય છે, એટલે આજે આપણે પેલા વાળ બાળ કપાવવા જવાનું છે. જઈએ અને સરસ મજાના સેટ કરી દઈએ, કારણ કે પછી વાળ કપાવવાના થતા નથી. ચલો દશામાં માળી, ચલો તો દશામાં સાથે આજના બ્લોગની શરૂઆત કરીએ અને બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી મિત્રો.
તો હું શ્રાવણ મહિનો સોમવારે કે
હમ હું શ્રાવણ મહિનો ભરવાનું હું
તે આજ ક્યાં સોમવાર હે?
આજ સોમવાર કાલ.
હું આજ નથી, આજે
એ શ્રાવણ મહિનો આખો રહેવાનો.
હરખો બકેટ લઈ પેલા હરખી વાત.
આ
હાય હાય હાય, એવી તો કોઈ હોય એવું હોય કઈ બિચારા.
હા, બાબુન કોણ લાવશે?
મગજમાં બધું આગળ દોરવો ને સીધું થઈ જાય.
હું આ તો શ્રાવણ મહિનો રહેવાનું હું ને, એટલે આ મહિનો
ભૂખ્યો એ ખાધા વગર ખાઈ રહેવાનો.
ના તમે રહેવાનો.
બે. ના, અમે નહીં રહેવાના.
હાલી હાલી
આપણે તો આવી જશે ઉપવાસ.
એવું ને
આઈ એમ બોડ બિલ્લા મન જાય તા.
આમ બાવા બને એ હોમ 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 જ કરે.
કે થોડી મહેનત તો કરે.
એની વાહે તારા ઉપવાસ ન રહેવું પડે. એ તો જ્યાં સુધી પ્રસન્ન ના થાય ને ત્યાં સુધી આંખો નહીં ખોલવાની કે ખાવાનું નહીં, પાણી નહીં પીવાનું, સ્કૂલ નહીં જવાનું, સંડાસ જવાનું, કાંઈ જ નહીં. એ બેહી જ રહેવું પડે ખાલી.
એ રહેવું પડે, તપસ્યા કરવી પડે.
આપણે હે ને આમ ભણવાનું છે, ચડી ચડી મોહન થઈ.
હા,
એ
હા, તો
પણ અત્યારમાં નહીં બનાવી ગયો હો. આ તો
અરે બેન પગે લાગીને આવ્યા મહાદેવજી વળી.
ક્યાં મહાદેવ છે ત્યારે?
હા, મનોકામના નહીં.
મનોકામના પૂરું કરે મહાદેવ.
આ ચાલો તો
ક્યાં ચાલુ
હમ
પૂછીએ તો બંધ હે દુકાન.
ચાલ.
તો મિત્રો જો વાગી ગયા સાડા નવ અને આવી ગયા છે હવે ફર્સ્ટ ક્લાસ કહેવાનું. બાર બાર કટિંગ કરાવી દીધું છે, દાઢી વાડી બનાવી દીધી છે, એવું છે નહીં. અને અમારા બાબુ જો ફ્રૂટીની મજા લઈ રહ્યો છે.
દસ વાગે
અને પહેલો દિવસ છે ઉપવાસનો, કેવું થાય છે? લાસ્ટ ટાઈમ તો કેવાય ડેન્ગ્યુ થઈ ગયો હતો, એના લીધે ખૂબ જ બીમાર થઈ ગયો હતો. અને આ વખતે હવે આપણે ઉપવાસમાં ફ્રૂટ તો ખવાય બટી, એટલે લાવી દીધા છે કેળા.
તો ઉપવાસમાં ફ્રૂટ તો ખાવાનું.
અને અમારી જગ્યાએ જો બધું રમણ ભમણ કરી નાખ્યું છે.
બંને જણા કરી લઈએ ફળાર તાણા ભાઈ.
હું જગદીશ નહીં, હું એકલો.
હા ચલો, હું કરી લઉં એકલો ફરાર અને બાબુ અમારો જમી લે થોડા બે ત્રણ કેરા બે.
તારે હું ખાઈશ, તમે બે ખાજો.
તો મિત્રો જો વાગી ગયા છે ત્રણ, તો હવે આપણે કહેવાય ને થોડી ખરીદી કરવાની છે. રવિવાર છે તો થોડો ખર્ચો બી થઈ જાય, પગાર પગાર થઈ ગયો છે તો થોડો ખર્ચો પાડી દેવી, કારણ કે આવા શ્રાવણ મહિનો થોડું ઘણું કહેવાય ને લેતા આવીએ Dmart જઈને વસ્તુ.
ચિંતા નથી, ઘરે રહેજે તું.
તો ચિંતન ઘરે રહેજે તું,
માં કંપાસ
પાણી જેવું આવે ને
પપ્પા,
પાણી ને એવું આવે ને ત્યાં સુધીમાં અમે આવી જઈશું.
હું આવી જઈશ તમને હાથ ચાલો
પપ્પા, માં કંપાસ લેવાનો.
હા હા રહેજે તો.
કે મોડા જવું.
હા, પેલી વખતે રીતે ન લઈ.
ના નહીં મળે કંપાસ. બોલ આવું હારે કંપાસની કાંઈ જરૂર હે નહીં,
ચમ ના ના
કશું જ જરૂર નહીં. ઠીક છે મિત્રો, જઈએ Dmart, જોઈએ શું થાય.
ના,
હવે બાબુ અમારો રિસાય હે કે શું થાય તમને અહીંયા જઈને બતાવશે. મોટો બાબુ જો અહીં રિસાઈ ગયો કે કારણ કે હવે એકલા ના બેહવાનું બરોબર, કારણ કે મોટા ના આવું જોઈએ, આમ મોટાને બહુ રિહાવાનું ના હોય.
મને જાવું
વરસાદ ને એવું બધું હાલે ને ઘરે
નહીં જાવું.
તાર ઓલે કંઈક લેતા આવશું. ગોળી લેવી જોજો.
જો તાવ હોય તાવ અત્યારે રાહત થાય, પછી રાત પડે ને પછી તમે દિવસ હોય ત્યાં સુધી દવા થઈ જાય.
જો માથું ને એવું
શું બોલો?
કઈ નહીં.
ના નથી થયું. હાલો રેડી. શું કરવાનું બોલો મિત્રો, શું કરવાનું? ચાર ચાર જણા Dmart જવાનું. હારું હાલો હાલ હાલ હાલ.
આપણા
આયા શું આપ એ અહીંયા જ છે, ભલે હાથેથી આ છે Dmart પણ બહુ ગળદી ભાઈ ભાઈ.
કીધું જ તું હું તમને હું ગળદી બહુ
હે દુનિયાની ગળદી છે.
આપી નીકળી
બસ લે નીચે સૌથી સૌથી નીચે. હા લઈ લઈએ. નાખ કીધું ફટાફટ નાખ દેના. નાખ જલ્દી નાખ. ભોરા હરખું નાખ ફટાફટ.
માં
નાખ હજી થોડીક થોડીક જ બસ રવા દે, આમ તો ચાલશે. ચલો
હાલો નાખી
હા નાખ દે. રેડી? ગજબની ભીડ હો બાકી નહીં, જબરી ભીડ હે બાકી.
મેં તમારા કંપાસ મેં
હા અને તાર તો કંપાનો મેર પડી ગયો નહીં, પણ વધારે પૈસાનો મેર પડ્યો. આ તો અમુકનો વધારે પૈસાનો આવી ગયો.
ચમ બોલું, એની અંદર જો પેન્સિલ, રબડ, સ્કેલ, પછી સંચો હશે.
હમ
તો જો ફાઇનલી આપણે ડીમાર્ટ ને ખરીદી કરીને હવે જઈ રહ્યા છીએ ફાઇનલી ઘરે. તો જો બહુ ખરીદી કરી લીધી, હવે મોજ પડી ગઈ. તો ચાલો હવે જઈશું ઘરે. ટ્રાફિક તો જો ભાઈ, ઓહો.
બે માર્ટમાંથી આપણે નીકળી ગયા, પણ ભાઈ ટ્રાફિક કે મારું કામ.
તો જો મિત્રો વરસાદ અંધાર્યો છે,
તને દેખાતો નહીં બતા, મમ્મી દેખાય.
મન તો કઈ લાગતું નહીં, સાદું વાતાવરણ છે મિત્રો.
મને જરાય લાગતો નહીં.
એટલો બધો કઈ વરસાદ પડે એવું લાગતું નહીં. તો જો
મમ્મી ગયા એટલે વરસાદ અંધાર્યો.
મમ્મી કે એટલે અમારે માનવું પડે ને હાલત નહીં. અમારા રાજમહેલમાં અમે પાછા ફર્યા છીએ.
તો ચાલો મિત્રો, તો આવી ગયા છે ને, જોઈ લો આપણે આવી ગયો કંપાની. હાલ અંદર હાલ, સામાન બામાન લઈને ઘરે. બાબુ બાબુની અમારે તો છેલ્લે ઈચ્છા પૂરી થઈ જાય ભાઈ કંપાસની, બરોબર? અને મમ્મી આના આના કરતી હતી, પણ ઘણું બધું અમારે સહન કરવું પડ્યું. અને છેવટે અમે બાબુને તો કંપાસ જો કેટલી બધી વસ્તુ આવી છે.
કેટલું બધું છે! પેન, પેન્સિલ, રબર, પેન, પેલું સાફ.
હા, ઘણી બધી આવી છે. તો છે, હા welcome.
Thank you પાપા.
ઓહો
અને અમારા મોટાને લાવી દીધું અમે. જો એને આ પાઉચ જ ગમે, ખાલી કંપાસ ના ગમે. પડી ગઈ ભાઈ મોજ મોજ કરી દી ને. હાય હાય હાય, આ જો અમારો મોટો છે, મોજ કરી દી, બધું ભરી વાર્યું નહીં.
અરે
બંને જણાને કંપાસ જ લેવાના હતા એટલા માટે. અને ઓલું ચમ તે નાખી દીધું કાઢીને લગાય ફરતી. હા તો એમ લગાઈ દે.
ચાલ.
અરે આવું રવા દે, આ બધું આ જો આને કાઢ નાખ્યું.
જો આય અલ્યા, પણ
લ્યા લ્યા
અરે
હવે બોલો મિત્રો, બોલો, આ ભણવાનો જેટલો આ આ ફોર્મ અંદર આની અંદર મૂકી રાખે તો આપણે શું કરવાના? આ મૂકી રાખે.
ઓછું ઓછું હાલ લાગે.
હા, એ ખાલી દેખાડવા આ તો શોકે છે.
અરે સા બગડી ના, અંદર બગડી ના જાય એની.
શું કરવાનું આપણે તો? હે જોરદાર નવે નવા ડીમાર્ટમાંથી નવે નવા સિક્કા હો, એકદમ ચકચકાટ.
સિક્કો લે. બધા નવા, એક કોઈ એક નવા જો.
એવું જોઈએ ને
આમ તો દસ સિક્કા નવા આવવા માંડ્યા.
ભાઈ, એને બધી ખબર પડે, તને ના પડે. તું હાથમાં મો, તું હાથમાં મો ને એ ત્રીજામાં, એટલે એને ખબર પડે નહીં.
મગજ જ મગજ મગજ જ જો આ આવા કંપાસ તાર કરતા અમે વધારે જોઈએ પણ લીધા નહીં. સાચું ને?
તો વાત સાચી જ છે ને,
ખાલી ખોટા લેવા.
એ ચાદર અમે કામ
ખોટો ખર્ચો નહીં કર્યો કોઈ દાડા.
મારું નામ લખ દઉં.
ભલે
એ તો એવું થાય સાઈન કરી.
હાય ભાઈ, જોઈ લ્યો, જો તો બાબુ હોશિયાર છે ને તું, એટલે ના પાડ પાડ કરે.
બાપ તું કરતા નહીં. હા, શું કરું મારા હંચો આવ્યો? હા,
હા, જો આ રહ્યો.
આમ બતાય તો સંચાનો.
કોનાનો સંચો હોય.
ચલો મિત્રો, નહીં થઈને મળ્યો. આવ તો અમાર જગા જામ છે ઘડીક તો જમાજમ, કારણ કે પૈસા વપરાઈ ગયા છે ઘણા ઘણા વપરાઈ ગયા છે.
કેટલા વાગ્યા?
એ તો કેવું કહેવાનું, પગાર વપરાઈ જાય આમાં જો બહુ સાચું કરવા જઈએ, સમજે?
Bye bye.
તે પગે લાગવા આવ્યો તો કે ઉપવાસ તે પણ અહીંયા જઈને મેગી ખાધી. અહીંયા અહીં કાચીના ઘરે રોકાણો બપોર લગીને પછી અરે આમ જો માથું અત્યારે પલાળી બોલ. એ પપ્પા કે એમ કરવું પડે એમને.
બહુ ગમી.
હવે જો મારી કમ્પ્લેન થાય ખબર પડે?
ભલે જાય.
હવે ધબા પડશે ને કે કમ્પ્લેન થશે તો હાસું નહીં. અને મોટા ભાઈ જો અમારા જૂના ફોટા જો.
કઈ દે ને જો ભલે કઈ દઉં.
અને જમવાની કે ના રસોઈની શરૂઆત થઈ ચૂકી છે અને સાથે સાથે ફોનમાં અમારી કમ્પ્લેન બી ચાલુ છે.
તે.
આજે તો બરોબર ને તમારો બાપભાઈ
હા,
ના.
રેડી? તમારે તો કાયમ અવરું જ હોય. ચલો મિત્રો, તો ઉપવાસનો પહેલો દિવસ અને જમવાનું રાત્રે, મતલબ સાંજના ટાઈમે આપણે જમવાનું ફિક્સ કર્યું છે ને, તો આજે પહેલી વાર હવે જમવામાં શું છે આખો દિવસ કહેવાય ફર્સ્ટ ક્લાસ ઉપવાસનો જ્યો.
ફુલેવર.
પહેલા જ દિવસે છે આપણે ફુલેવર બટેકાની સબ્જી, ડુંગળી ગવાનું સબ્જી છે, બાજરીના રોટલા છે,
મમ્મી કા ફુલેવર. રોટલી.
સબ્જી ચમક્યો.
બરાબર? તો શાક કહેવાય એટલે ને સબ્જી હિન્દીમાં ને શાક ગુજરાતીમાં, એમાં શું ફેર પડી જાય?
હા હા,
રોટલી.
ચલો, તો એની સાથે જો ખીચડી છે, રોટલી છે, બધું જ છે, બરાબર? તો જમી લઈ, રોટલા રોટલી રોટલું બધું છે, બરોબર?
રોટલા છે.
અને મારા બાબુ એ બેસી ગયો છે અને ઉપર ને બેસા છે. અને અહીંયા અમારા બાબુ રહ્યો ને એ કમ્પ્યુટરમાં એનું.
તો મારી સ્પીડ જો હાલ.
હા ભાઈ ભાઈ જબરી સ્પીડ હો.
ચમ એક જ હાથ આપ્યો બધા.
અરે.
જો ખાઈ બેન નવરા થઈ ગયા નહીં, મજા આવી, જમાવટ પડી હતી ખાવામાં.
હવ. હમ
ચિંતન એવું કહેવાનું થાય કે આજ કંઈક વધારે ખાધું કે ઉપવાસ હતો એટલે કે વધારે ખવાઈ ગયું એમ, એવું લાગે?
હમ
મને તો નહીં લાગતું, મને ચિંતા હજુ પેટ ખાલી.
એવું.
હે
હમ.
સાચું કહેજો મિત્રો, ઉપવાસ હોય એટલે વધારે એવું લાગે કે વધારે ખવાઈ જાય. તું કાલ રહેજે, તને ખબર પડશે.
જો
અખતરો કરે એટલે ખબર પડે.
નતાર કે એટલું બધું નથી ખાધું.
અત્યારે નહીં ખાધું પણ ના ખાતાની વાત, એક વાર અખતરો કર.
હમ.
હે
જો.
જો બરોબર. તો ચલો મિત્રો, હવે જઈશું ચાલવા માટે, બરાબર? અહીંથી, કારણ કે આજે હવે એ રાત્રે ખાવાનું વધી જાય એટલે આપણે ચાલવાનું તો ફરજિયાત કરી દેવું પડશે. ચાલો માટે બસ બેડ નું જ તો આવી ગયા.
છત્રી લઈને જશ, છત્રી લઈને જશ.
વરસાદ આવી ગયો.
હું રેનકોટ પહેરું જવાનું
જો મિત્રો, હવે ચાલવાનું નક્કી કર્યું વરસાદનું, કારણ કે આમાં પલળી જ જવાય. આપણે બે કિલોમીટર હાલી નાખીએ, સમજે તું?
હેલો હાલો,
ચલો,
હું તો નાઈસ.
જો અહીંયા તો હજુ આખો દિવસ કામ ચાલુ ને ચાલુ જ રહે, એક સેકન્ડ વાર નવરાશ નહીં. બોલો, પછી કે દુઃખ હન આમ થાય ને તેમ થાય, આપણે કહીએ એટલે માઠું લાગે. શું થયું? લાગે છે જવે એવું?
એક નંબર નો.
એક નંબરનો લુચ્ચો વરસાદ.
હાલો હાલો જમી.
હવે શું જવી પડે? આટલો તું વરસાદ તો જો, આપણે જેટલા જવી ને એટલી વારમાં તો આપણે પલળીએ જવી.
પણ બરોબર
પલળી ના જવાય ને, કપડા માંદું ના પડે.
તો છત્રી લઈને જવે એમ પણ
એટલે છત્રી એક જણા હોય, ત્રણ ત્રણ જણા છત્રી હોય. આમ જો વીજળી થાય ઓલ બાજુ જો.
તો તારે હાલો હું તો રમી.
હવે રમવા મળ્યો તાણ. ચલો મિત્રો, કેન્સલ થયો પ્રોગ્રામ છે.
અત્યાર સુધી કઈ નતું, અચાનક આવવા માંડ્યો.
હા, આ બી હાલ ખાઈ રહ્યા બેઠા શાંતિથી. હજુ જોજે, આપણે કેન્સલ કર્યું ને એટલે અડધી કલાકમાં તું જોજે પા વળી. ચલો હવે એ મેલીને આપણે લાઈક કરીએ. ચલો મિત્રો, તો ઠીક છે, આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું, કારણ કે જવાના હતા બહાર પણ મેર આવ્યો નહીં. ઠીક છે, મિડલ ક્લાસ લાઈફના વીડિયો તમને કેવા લાગે છે? તમારે ત્યાં પણ આવી રોજબરોજ ઘટના બનતી હશે. તો ચલો મિત્રો, એક મિડલ ક્લાસ લાઈફના સ્ટ્રગલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચલો મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય.
પલંગ લઈ લે અંદર.